અમરેલી જિલ્લામાં દરિયો તોફાની બનતા ખલાસીઓ માટે જોખમરૂપ સાબિત થયો છે. આ પરિસ્થિતિમાં ત્રણ ફિશિંગ બોટ ડૂબી ગઈ હતી, જેમાં અગિયાર માછીમારો લાપતા થયા હતા. જાફરાબાદ દરિયામાંથી ત્રીસ નોટિકલ માઇલ દૂર ત્રણ મૃતદેહ મળ્યા હોવાના અહેવાલો છે. જાફરાબાદના સાત માછીમારો અને ગીર સોમનાથના ચાર મળીને કુલ અગિયાર માછીમારો લાપતા થયા હતા. માછીમારોના ત્રણ મૃતદેહ મળી આવતા માછીમારોમાં માતમ છવાયો છે. કોસ્ટગાર્ડ દ્વારા મૃતદેહોને દરિયા કિનારે લઈ આવવા કવાયત હાથ ધરવામાં આવી હતી. લાપતા થયેલા અગિયાર માછીમારોની શોધખોળ ચાલુ હતી તે દરમિયાન શિયાળ બેટની વધુ બે બોટ અને તેમાં સવાર નવ ખલાસીઓ સાથેનો સંપર્ક તૂટી જતા નવી ચિંતા ઊભી થઈ હતી. આ બે બોટના નામ ધન્વંતરી અને લક્ષ્મી પ્રસાદ હતા. જોકે આ બોટ અને ખલાસીઓ હેમખેમ મળી આવતા સૌએ હાશકારો અનુભવ્યો હતો. જાફરાબાદના દરિયામાં ભારે કરંટ આવતા વહીવટીતંત્રએ તમામ માછીમારોને પરત ફરવાનો આદેશ આપ્યો હતો. આ સંદેશ મળતા પાંચસોથી વધુ બોટ દરિયામાંથી કિનારે પરત ફરી હતી. જોકે આ દરમિયાન જાફરાબાદની બે અને રાજપરાની એક બોટ ડૂબી ગઈ હતી. આ ઘટનામાં સત્તર માછીમારોને બચાવી લેવાયા હતા, જ્યારે ત્રણ માછીમારોના મૃતદેહ મળી આવ્યા છે.